જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. આજ ભાઈ ભીહુંને થોડુંક લોકેશન બદલાયું આપણે. આપણે બે ખેતર મોટા હે ને થોડી ઘણી કાદી છે, થોડીક આમાં બપોર સુધી રખડીએ. આજ ભાઈ બપોર સુધીનો ટાઈમ હતો, તો બપોર સુધી અહીંયા લઈ જઈએ. ઓલી બાજુ જઈને તો આખો દી રાખવાની, અહીં પછી બપોરે બંધાઈ જાય, વાળી જઈને પાછી. બપોર સુધી ભાઈ અહીં સારું એવું ખડે સારું છે. અહીં બપોર થાય ને તો ધરાઈ જાહે. બાકી છે ને બધા ઝીણા મોટા હે એટલે સરે સારા. બાકી મોટી ભેહું ભાઈ એકાદી ભેગી હોય ને એટલે એને ખાંડને જડતું એટલે ભાગ ભાગ કરે. જે આપણે ગયા વર્ષે સારતા ને ત્યાં એક બે ભીહું લઈ આવતા, અવાર બંધ કરી દીધી હાવ. કેમ કે ને એ આની સરવા ના દે, અહીં સરતી હોય જાય વાં વાંથી સરતી સરતી આવે અહીંયા પાછી, એટલે એવું કર્યા રાખે. એનાથી આ અલગ અલગ સારા. અને મોટી ભેહું ભાઈ જે હું ખડે છે નહીં અહીંયા આપણે. ભાઈ હું વાત કરતો તો કે ફેટ આપણે ભીહુંના દૂધના કેવા આવે ને કઈ રીતના આવે ને એ બધું આપણે ભાઈ તબેલે જાઉં ને ત્યાં વાત કરી હું. અત્યારે જો આમાં હે ને રખડીએ. અને આ ભાઈ થોડુંક હરાડીનું બહુ હેઠાનું જો, અને બે બહુ ખાલી જાય આમ ખાલી લાકડી આમ કરો ને તો હળે રાટી મારતું જાય. અને એક ભાઈ જ્યાં હું શું જોઈને ઊભું ને આપણું એ આજે એક ઝીણકી પાડી હતી, મેં ભેગી લેતો જાઉં, રોગી રખડીએ. સરતંદ આવડે છે જેવું તેવું, પછી રેખડા રાખે, હજી બહુ એને ભાન ના હોય જો જાય. એ છે ભાઈ ઓરિજિનલ જાફરાબાદી હો. બાકી આ બધા સર્વમાં સારું એવું ધ્યાન દે. ધરા હે ને દહક વાગ્યા પછી ધીરા પડીએ, બાકી અટાણે થાવ તમારે જોરદાર સરીએ. અને ભાઈ આપણી ઓલી ભીં આવી ગઈ છે, જે આપણે વીડિયો નાખ્યો ને તે જ વીંઈ ગઈ હતી, આપણે હતા નહીં તે વીડિયો ના બનાવી ગયા. આજે તમને હે ને બપોરે તબેલે જઈને બધું બતાવીશ. અને ફેટમાં ભાઈ વધારો કરવો હોય ને તો બે ચાર બા વસ્તુનું ધ્યાન રાખીને તો વધી જાય હો ફેટ. બાકી ગીરના ચારમાં હજી ભાઈ રાળો બાળો ક્યાંય બેઠો નથી. આપણે અહીંયા પિસ્તાલીસ વીઘા જમીન છે, વીસ બાવીસ આ, પચીસ હકા આ બધી.
હજી દહક દી તો ઊભી જાય. પાણી પાવું કે નહીં પાવું એ એક થોડુંક ઓલું થાય. તો ભાઈ તબેલા જઈને મળી, ત્યાં સુધી વીડિયો કન્ટિન્યુ બન્યા રહે.
ટાઈમ થઈ ગયો ભાઈ ત્રણ.
જેવો આપણે ભાઈ ભીહું લઈને આવી ગયા હતા બપોરે, અને આ બધાને પાવાનું તો ધીરે ધીરે પાવાનું ચાલુ કર્યું. દૂધની ભાઈ ફેટની વાત કરતો તો ફેટ વધારવામાં છે ને આપણી ભેં જો એક તાજી વ્યાણેલી છે એ બતાવી દઉં. અહીંયા તાજી ભેં વ્યાણેલી હોય ને ભાઈ દૂધ ભેગું અત્યારે છે ને જવા નહીં દેવાનું. અહીંયા પાડી, કેમ કે થોડાક દી છે ને દૂધ એનું જવા ના દેવાય ભેગું, આ શું દૂધ હોય એટલે. આ છે પાડી અને છે આપણા પાડાની. બાકી તો આ બધાને સરવા ગયા હતા. એક તાજી ભીંસનું દૂધ નહીં નાખવાનું ભેગું થોડાક દિવસ, પંદરક દિવસ ફેટ વધારે લેવા હતું. અને બીજા નંબરમાં ભાઈ ભેહું દોવાની ચાલુ કરી, સમજી લ્યો કે આ ભીંસ પ્રાહવી ગઈ હોય તો એના શેરે શેર આસરના આગળ આગળના પેલા ડોકા હોય ને જી, જેમ કે કંઈ ડોકાયેલું છે નહીં અત્યારે, ડોકા પેલા અલગ લઈ લેવાના બીજા ઠામમાં, એ દૂધે બહુ આસું હોય એટલે તમારે ભાઈ એકાદ ફેટનો ફેર પડી જાય. એવું બધું કરવાથી આઠ ફેટ આવતા હોય નવ આવી જાય, સાત આવતા હોય તો આઠ આવી જાય. અને બાકી તો ભાઈ જેવું થોડું ઘણું ખાવા પીવામાં ને એમાં ખોળ વધારે દેતા હોય એટલે દૂધ તો વધુ થાય, ફેટ ઓછો આવે છે. અને અહીંયા ભાઈ પીપેરનું ફોડું હતું એ પાડી નાખ્યું. અહીંયા ભીં આપણી ઓલી વ્યાણી, આ બધા ભાઈ રેડું દઈએ કે એને એમ કે સરવા જવાનું એ પાછું અટાણે, પણ જવાનું નથી આજ નથી, પોરો ખાઈ લઈએ. વરસાદ ભાઈ થોડો ઘણો હતો તે પાણી પાછું ચાલુ થઈ ગયું, ને વસારે સુકાઈ ગયું હતું. આના બધાને હવે ચાલુ કર્યું પાવાનું. હમણાં પાણી બાણી પાઈને અને પછી ભાઈ આપણે ખડ લેવાનું કામ ચાલુ હતું, એ ખડ પણ થોડું ઘણું હારવાનું છે. આ બાજુના ભાઈ જો આ બધા સરીને આવ્યા છે હજી અગિયાર વાગે. અને છાયાની કંઈ ટેન્શન છે જ નહીં, છાયા જોરદાર છે આપણે અહીંયા. બધા ઊભા એમ થયા આપણે અહીંયા આવ્યા ને એમ એમ કે આગળ છોડીએ સરવા હાટું, પણ છોડવાના નથી. અને ગમાણે ભાઈ આપણી ગોરલ બંધાણી હોય અહીંયા જોઈ લઈએ, લાંબી હેડ અહીં ઘહતી હોય ને હું કરતી હોય.
બાકી પાછું ભાઈ આજ થોડુંક વાતાવરણ બદલું છે. અને ભાઈ આપણે નીણ છે ને ભીહું વ્યાયની ને દસ પંદર દી જ નાખી, પછી નીણ નથી નાખતા. જુવારની, ગુંદરીની એ કીજી કહેવાય. ડુસાનો સ્ટોક ભાઈ પાછી માંડવી નીકળે ત્યાં સુધી તો હજી અહીંયા છે. અને કદાચ ને થોડો ઘણો એકાદું ટ્રેક્ટર ઘટે તો આપણું જે બીજી વાળી મકાન છે ત્યાં પણ છે, તો ત્યાંથી પણ ભરી આવી. તો ફક્ત અહીંથી ને અહીંથી થઈ જાય, આ માંડવી પડી જાય ને નીકળી જાય ડુસો એનો. વાયુભાઈ અટાણ માથે જ ભર્યું છે, કેમ કે માંડવીમાં પાણી બાણી પાવાની જરૂર પડી નથી પાછી. હાવ માથે ખાલી પાંચ ફૂટ ખાલી છે. ને હેરડી ભાઈ છે આપણે અહીંયા, લીંબુ છે. અને ભાઈ આજ તો આ આ બાજુ બાંધ્યા ઝીણા મોટા પાડેડાની બધા એને પાવા પડીએ. એ જ સરવા ગયા હતા, નગર ભાઈ આખો દી વાં હોય, હિમમાં રખડતા હોય એટલે પાવા ના હોય ને અન્ય પાણી પી લે, તળાવમાં એમાં જતા હોય બપોરની. એટલે અહીંયા ભાઈ બધો અઘોસર હતો એ કાઢી નાખ્યો. અહીંયા કરવાનું છે હવે બકાલું. આ ભાઈ આપણે બનાવ્યું હતું બળદ હાટું પાણી પીવાનું, આમાં પાણી પીએ નહીં કેમ કે વાહી થઈ જાય. બાકી આમાં બધું બકાલું વાવી દઉં, લસણ, ડુંગળી, ધાણા ભાજી, મેથી ને એવું બધું. બાકી હાથીડા ગોઠવાઈ ગયા અને હવે રાબ બાપે આપણે ફિટ કરી લીધી છે. હજી ભાઈ આપણે પાડવાની વાર છે માંડવીની. દૂધમાં ભાઈ ફેટનો વધારો કરવો હોય ને તો આ થોડું ઘણું ધ્યાન રાખો એટલે એકાદા ફેટનો ફેર પડી જાય. આને ભાઈ બધાને એને સરવા જવું એટલે કરે આમ. ભાઈ સરવાના નથી, કેમ કે જો એક આ ખડેલું ને એક જો આ બે બાંધ્યું એ બે બહુ થાકી ગયા, માન માન હાલી શકે. અને આ બે હવે વ્યાવાના છે, એ આપણી એક વ્યાઈ ગયું અને આ વ્યાવાનું છે. તો બસ બાકી આજના વિડીયોમાં આટલો. વિડીયો સારો લાગ્યો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.